નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો જે લોકો ભગવાનની સામે રડે છે તેમની સાથે શું થાય છે તેના વિશે આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે તેની માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ એ જ વ્યક્તિ ભગવાનની સામે રડે છે જેને ભગવાનમાં પૂરો વિશ્વાસ હોય તો પણ તે રડે છે જેને સુખના આંસુ કહેવાય છે અને જો તે ખૂબ દુખી હોય તો પણ તે રડે છે તે દરેક પરિસ્થિતિમાં ભગવાનને યાદ કરે છે તે વ્યક્તિ જાણ છે કે ભગવાન મોડું કરી શકે છે પણ એક દિવસ તેની ઈચ્છા ચોક્કસ પૂર્ણ કરશે જે વ્યક્તિ ભગવાન સામે રડે છે તેનું ભાગ્ય બદલાય જાય છે ભગવાનના આશીર્વાદ તેના પર વરસવા લાગે છે જો પણ તે વ્યક્તિનું કંઈ સારું ના થાય તો પણ તેને ભગવાનમાં પૂર્ણ કરતા હોય છે કે માત્ર ભગવાન જ તેની મદદ કરશે તે દરેક દુખમાં ભગવાનને યાદ કરે છે અને સુખમાં પણ ભગવાનને ભૂલતો નથી એ વ્યક્તિનું મન શુદ્ધ બને છે અને તેનામાં આધ્યાત્મિકતાનો વિકાસ થવા લાગે છે તેનું મન ભગવાનની ભક્તિ કરવા લાગે છે જ્યારે કોઈ પણ વ્યક્તિ ભગવાનની સામે જાય છે ત્યારે તે પોતાનું દુખ અને દર્દ ભગવાનને કહે છે ભગવાન ચોક્કસપણે આપના મનની દરેક વાત જાણે છે તે આત્મીય છે તેનાથી કઈ છુપાયેલું નથી જ્યારે વ્યક્તિ ભગવાનની પાસે જાય છે ત્યારે તેને રડવાનું મન થાય છે તેથી તેને ઝડપથી મુશ્કેલીઓમાંથી બહાર નીકળવું પડશે તેથી તેને ભગવદ્ ગીતા વાંચવાનું શરૂ કરવું જોઈએ કારણ કે જ્યારે કોઈ દુઃખી વ્યક્તિ ભગવદ્ ગીતા વાંચે છે ત્યારે બહુ જલ્દી ભગવાન તેને સાચો રસ્તો બતાવશે જો કોઈ ભગવદ્ ગીતા પદ્ધતિ સર વાંચે તેથી તેના જીવન માં ચમત્કારો થાય છે તમે ભગવાન ની સ્મૃતિ કરો ત્યાંથી ભગવાન તમારા જીવનની સૌથી મોટી કટોકટી દૂર કરશે ભગવાન રડવું જોઈએ કે નહીં સનાતન ધર્મ માં વિશ્વાસ રાખનાર દરેક વ્યક્તિ નું અંતિમ લક્ષ્ય મોક્ષ ની પ્રાપ્તિ છે દરેક વ્યક્તિ જીવતા જીવતા તમામ આનંદ માનવા અને મૃત્યુ પછી મોક્ષ મેળવવા માંગે છે અને ભૌતિક સુખો મેળવવા માટે ભગવાન ને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે તે દુનિયાની તમામ ખુશીઓ મેળવવા માંગે છે પરંતુ દરેક ધ્યાન રાખવું જોઈએ કે તેના પેટ ભરવું એ કર્તવ્ય છે તમારી દરેક મનોકામના પૂરી કરવી તેની ફરજ નથી ભગવાને પણ આ ધરતી પર જન્મ લીધો અને અનેક સંઘર્ષો કર્યા તેમને લોકોને જણાવ્યું કે જીવન કેવી રીતે જીવવું જોઈએ આ પૃથ્વી મૃત્યુની ભૂમિ કહેવાય છે પૃથ્વીને મૃત્યુની ભૂમિ કહેવામાં આવે છે કારણ કે અહીં વ્યક્તિ વિવિધ જાતિઓમાં જન્મ લે છે અને મૃત્યુ પામે છે અને અહીં ચોર્યાસી લાખ પ્રજાતિઓ છે જેમાંથી માણસ અનેક મુશ્કેલીઓ પછી જન્મે છે પ્રાણીઓ પણ ખાવું પીવું અને બાળકોને જન્મ આપે છે પરંતુ માણસોનો જન્મ અનેક મહત્વપૂર્ણ ઉદ્દેશો માટે થયો છે આપણે આ ધરતી પર મોજ કરવા માટે જન્મ્યા નથી આ ધરતી પર વ્યક્તિ તેના સારા ખરાબ કર્મોનું ફળ ભોગવવા માટે જન્મે છે અને જે વ્યક્તિ સારા કાર્ય કરે છે જે સાચા મનથી ઈશ્વરની ભક્તિ કરે છે તેવા વ્યક્તિને ભગવાન મળે છે જે વ્યક્તિ બીજાને નુકસાન નથી પહોંચાડતી તે પોતાના મહેનતથી કમાયેલા પૈસાથી પોતાના પરિવારનું પેટ ભરે છે અને મનુષ્ય સહિત કોઈ પણ જીવને નુકસાન પહોંચાડતો નથી તે વ્યક્તિને ભગવાન છે તેનો અર્થ એ નથી કે કોઈ તમારા પર હુમલો કરે અને તમે તેને ચૂપચાપ સહન કરો ભગવાને પણ આનો ઉપદેશ આપ્યો છે જો કોઈ તમને ટોર્ચર કરી રહ્યું છે તો તમારે તેની સામે અવાજ ઉઠાવવો જોઈએ અન્યાય સહન ન કરવું જોઈએ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ એ અર્જુન ને ઉપદેશ આપ્યો હતો કે જીવન કાયરતા ની ન જીવવું જોઈએ જો તમારી સાથે ખોટું થઈ રહ્યું છે તો તેને સહન કરવું કાયરતા ગણાશે જે વ્યક્તિ પ્રમાણે જીવન જીવે છે તેવા વ્યક્તિ પર ભગવાન ની કૃપા વરસવા લાગે છે પૂછ્યા વગર પણ તેના બધા દુઃખ ઓછા થવા લાગે છે ધીરે ધીરે તેની બધી તકલીફો ઓછી થવા લાગે છે તે હંમેશા મનમાં પોતાના પ્રિય ભગવાનનું ધ્યાન કરવા લાગે છે કે ભગવાન મારી સાથે છે જ્યારે તેની સાથે ખરાબ થાય છે ત્યારે પણ તે ભગવાનની ઈચ્છા સમજે છે અને જ્યારે સારું થાય ત્યારે તે ભગવાનની કૃપા સમજે છે આવા લોકોને વિશ્વના તમામ લોકોના મન વાંચવાની શક્તિ મળે છે તે સાચા અને ખોટા લોકોને સરળતાથી ઓળખી લે છે અને તેનો સ્વભાવ અન્ય લોકો કરતા ઘણો અલગ છે કે તે ક્યારે કોઈને નુકસાન પહોંચાડતો નથી સાજ સ્વભાવ ધરાવે છે અને સારું જીવન જીવવાનું પસંદ કરે છે તે લક્ઝરી તરફ આકર્ષિત થતો નથી તે ભગવાનને જીવન જીવવા માટે કહે છે જેથી તેનો પરિવાર સુખી રહે એ ખોટા માધ્યમથી પૈસા કમાવવાનું વિચારતો નથી તે પ્રામાણિકથી જીવન જીવે છે ક્ષત્રપીંડી તેના મનમાં રહેતી નથી દરેક વ્યક્તિ તેના પ્રિય ભગવાનની પ્રાર્થના ચોક્કસ કરે છે અને જ્યારે એ ભગવાનના મંદિરે જાય છે અને ભગવાનની પૂજા કરે છે ત્યારે તેના મનમાં ઘણા સારા અને ખરાબ વિચારો આવે છે અને ત્યારે તે પોતાના દુઃખને યાદ કરે છે ત્યારે તે પોતાના આંસુને રોકી શકતો નથી તે ભગવાનની સામે રડવા લાગે છે અને આ નિશાની બહુ શુભ છે કે તમે એટલા માટે આપણું દુઃખ ભગવાન ને જણાવવું જોઈએ અને તમે ભગવાન ની સામે રડી પણ શકો છો ભગવાન તમારું દુખ સમસ છે અને અન્ય લોકોની જેમ તમારી મજાક નહીં કરે ભગવાન તમારા દુખ દૂર કરશે તમારા જીવન માં ગમે તેટલી મોટી મુશ્કેલી આવે જો તમે તેને ભગવાન કરશો તો તમને ચમત્કારિક લાભ મળશે ધાર્મિક પુસ્તકો વાંચવાથી મને એકાગ્રતા અને શાંતિ મળશે જે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય તમારી બધી ચિંતાઓ સમાપ્ત થઈ જશે અને માનસિક તણાવ દૂર થઈ જશે દુનિયામાં સારા અને ખરાબ લોકો છે અને જ્યારે તમારા સારા દિવસ આવવાના હશે ત્યારે તમને સારા મિત્ર પણ મળશે મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયો ને લાઈક ચેનલ ને સબસ્ક્રાઈબ ની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો અને કોમેન્ટ બોક્સ માં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો